નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સુરતના ક્યુ એન્ડ આઈ ઇન્ડિયા ટુડે ગ્રુપના પ્રમોટર દ્વારા ક્યુ એન્ડ આઈ ટુડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સુરતમાં શિક્ષણના ભાવિ પર ધ્યાન કેન્દ્રિત કરતી એક અગ્રણી શૈક્ષણિક ઇવેન્ટ હતી. આ ઇવેન્ટે શહેરમાંથી 50થી વધુ પ્રતિષ્ઠિત શાળાઓને એક સાથે લાવીને શિક્ષણના નેતાઓ અને સ્વપ્નદ્રષ્ટાઓ માટે સહયોગ કરવા માટે એક પ્લેટફોર્મ બનાવ્યું હતું. ક્યુ એન્ડ આઈ થોમ્સન ડિજિટલ દ્વારા એક નવીન શિક્ષણ પહેલ, જે આઈઆઈટીએસ, એનઆઈટીએસ અને આઈઆઈએસઈઆરના નિષ્ણાતો દ્વારા વિકસાવવામાં આવી છે. તેનો હેતુ એઆઈ અને એમએલ ટેકનોલોજી દ્વારા ભારતમાં પ્રવેશ પરીક્ષાની તૈયારીઓને પુનર્વ્યાખ્યાયિત કરવાનો છે, જે વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે એક અનોખો અને વ્યક્તિગત શિક્ષણનો અનુભવ પ્રદાન કરે છે. 5 દાયકાના અનુભવ સાથે થોમ્સન ડિજિટલ અગ્રણી ડિજિટલ પબ્લિશિંગ સોલ્યુશન પ્રદાતા છે. સશક્તિકરણ બુદ્ધિશાળી ઉકેલો સાથે પ્રકાશકો ગ્રાહકો સાથે નજીકથી સહયોગ કરીને જૂથ વિવિધ વ્યવસાયિક ઉદ્દેશોને પહોંચી વળવા પરિવર્તનકારી વર્કફ્લો અને technology solution, e-learning, content development, processing અને સમૃદ્ધ મીડિયા ડેવલપમેન્ટ પહોંચાડે છે. પુરસ્કારોમાં આચાર્યો અને શાળાઓને તેમની શ્રેષ્ઠતા માટે માન્યતા આપવામાં આવી હતી, જેમ કે સ્વપ્નદ્રષ્ટા નેતૃત્વ, સર્વગ્રાહી અને કૌશલ્ય શિક્ષણ, નવીન અભ્યાસક્રમ અને શિક્ષણ વિકાસ. નોંધપાત્ર આ પારંગતતાઓમાં પોદાર international school, Singhania public school, Unnati English academy school, Gajera international school, એમિક્સ international school, GD Goenka international school, કોલરેક્સ future school, Shanti Asiatic school, Shri Gurukripa Vidya Sankul, Surat, Nandurbar English academy, Alchemy school, lotus school અને ઘણી વધુ સ્કૂલોનો સમાવેશ થાય છે. અન્ય સ્થાનો જ્યાં ક્યુ એન્ડ આઈ ટુડેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લખનઉ, આગ્રા, ઇન્દોર, જયપુર, જમ્મુ, બરેલી, વારાણસી, કરનાલ, દેહરાદૂન, ફરીદાબાદ, ચંદીગઢ, ચેન્નઈ, સિલિગુડી, ભોપાલ, પુણે, અમદાવાદ, નોઈડા, પ્રયાગરાજ, કાનપુર, ગુવાહાટી, હલ્દ્વાની, હૈદરાબાદ, નાગપુર અને સમગ્ર ભારતમાં વિવિધ રાજ્યો અને અન્ય ઘણા પ્રદેશો આવરી લેવામાં આવ્યા છે. ઇવેન્ટની સફળતા અંગે ટિપ્પણી કરતા થોમ્સન ડિજિટલ અને ક્યુએનઆઈના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સીઈઓ વિનય સિંઘે જણાવ્યું હતું કે, ક્યુએનઆઈ આજે શૈક્ષણિક નેતાઓ માટે આંતરદૃષ્ટિ શેર કરવા અને સહયોગને પ્રોત્સાહન આપવા માટે એક અવિશ્વસનીય પ્લેટફોર્મ છે. આવતીકાલના શીખનારાઓની જરૂરિયાતોને પહોંચી વળવા માટે શિક્ષણના ભાવિને આકાર આપવા માટે આટલું સમર્પણ જોવું પ્રેરણાદાયક છે. ઇવેન્ટની શરૂઆતમાં વિવિધ શાળાઓના ડિરેક્ટર્સ, પ્રિન્સિપાલો અને નિર્ણય લેનારાઓનું આગમન સાથે થયું હતું, જેની શરૂઆત સ્વાગત સંબોધન અને પ્રશ્ન અને જવાબના પરિચયથી થયું હતું. આ પછી વ્યક્તિગત શિક્ષણનું ભવિષ્ય, કેવી રીતે ટેકનોલોજી ક્લાસરૂમ્સ બદલાઈ રહ્યા છે, વિષય પર પેનલ ચર્ચા દ્વારા સમગ્ર ઇવેન્ટને ઇન્ટરેક્ટિવ અને પ્રેક્ષકો માટે આકર્ષક બનાવે છે. ઇવેન્ટે શિક્ષણ ક્ષેત્રમાં નવીનતા અને સહયોગની વધતી જતી જરૂરિયાતને સંબોધિત કરી હતી, એ સુનિશ્ચિત કર્યું કે સંસ્થાઓ વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે તૈયાર કરવા સજ્જ છે. ટેકનોલોજી એકીકરણ, શિક્ષકોની વિકસતી ભૂમિકા અને વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે તૈયાર કરવા માટે જરૂરી કૌશલ્યો જેવા નિર્ણાયક વિષયો પર કેન્દ્રિત મુખ્ય ચર્ચાઓ. પ્રતિભાગીદારોએ પેનલ ચર્ચામાં ભાગ લીધો, સાથીદારો સાથે નેટવર્ક કર્યું અને ક્ષેત્રના નિષ્ણાતો પાસેથી મૂલ્યવાન આંતરદ્રષ્ટિ મેળવી હતી.
नमस्कार, मेरा नाम नेहा है। मैं QNI today में as head learning design and head foundation काम करती हूँ और हम QNI today के थ्रू बच्चों को पर्सनलाइज्ड लर्निंग प्लेटफॉर्म प्रोवाइड करवाते हैं, जो बच्चों को उनके सेल्फ पेस्ड पर पढ़ने में बहुत मदद करता है।
सूरत में जो आज प्रोग्राम रखा है, तो वो किस तरह का है?
सो आज सूरत में हमने स्कूल लीडर्स के लिए एक प्रोग्राम रखा है। हमारे पास जहाँ पर 50 plus school leaders, esteemed school leaders यहाँ पर आए हैं, जिनको हम अपने प्रोग्राम के बारे में बताना चाह रहे हैं और उसके थ्रू स्कूल्स को क्या बेनिफिट्स होंगे, स्कूल किस तरीके से बच्चों का समय बचा सकता है, स्कूल किस तरीके से बच्चों को अपने ही पेस पर और अपनी स्पीड से पढ़ाई लिखाई करने में सिखा सकता है, वो वहाँ हम आज बच्चों को बताने वाले हैं। स्कूल
कितना फ़र्क पड़ता है इसके वजह से?
बच्चों का बहुत समय सेव होता है। पेरेंट्स को जो एक्स्ट्रा स्कूल के बियॉन्ड बच्चों को भेजना पड़ता है, जो कोचिंग दिलवानी पड़ती है, वो QNI उस प्रॉब्लम को सॉल्व कर रहा है।
જરીવાલા, જ્ઞાન મુદ્રા ઇનોવેટિવ સ્કૂલનો પ્રિન્સિપલ. આજે ક્યુએનઆઈએ જે આયોજન કરેલું હતું, પ્રિન્સિપલ્સને સેટ કરીને બધાને એક જ જગ્યા પર બોલાવ્યા હતા, તે ઘણો સારો આયોજન કરેલું હતું. બાળકોને આનાથી ઘણો ફરક પડવાનો છે. જે કોન્સેપ્ટ અત્યારે ચાલી રહ્યો છે સ્કૂલમાં, ઇનોવેટિવ મેથડ્સ ભણાવવાનો, ઇનોવેટિવ આપણે એમ સમજી શકીએ કે એપ્રોચ કરવાનો બાળકો સાથે, તો એ આજના જનરેશન, આજના બાળકોને બહુ જરૂરી છે ને જેના માટે આજે આપણે અહીંયા ભેગા થયા છે એ ઘણું સારું છે. સો હું ક્યુએનઆઈની ટીમને એક કોંગ્રેચ્યુલેશન્સ અને બ્લેસિંગ્સ અમારી ટીમ તરફથી રહેશે કે જેનાથી ફ્યુચરમાં જે બાળકોની અંદર પરિવર્તન લાવવાનું છે તેના માટે આ એક બહુ મોટું પગલું ભર્યું છે અને ભવિષ્ય માટે આ ક્યુએનઆઈ આગળ વધતું રહેશે અને સ્કૂલોને અને બાળકોને સારી રીતે પ્રોત્સાહન આપતું રહેશે. Thank you, આભાર.
Bureau report, BTS News Channel, Surat.